બારડોલીમાં ફાઇનાન્સ કર્મચારીઓના Apહરણ કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સુરત જિલ્લા એલસીબીની પોલીસે પાંચ આરોપીઓને ઝડપ્યા છે. બારડોલી તાલુકાના તાજપોર ગામમાં ફાઇનાન્સ કંપનીના કર્મચારીઓનું Apહરણ અને લૂંટ કરનારા ટોળાના પાંચ સભ્યોને ધરપકડ કરીને મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટાયેલા રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખનો નાણાકીય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. જોકે કેસનો મુખ્ય આરોપી હજુ પોલીસના પંજામાંથી ફરાર છે. ગત પાંચ સપ્ટેમ્બરે નવસારી સ્થિત શ્રી કૃષ્ણા ફાઇનાન્સ કંપનીના બે કર્મચારીઓ નવીન કાર્તિક અને રૂપેણ ચક્રવર્તી પૈસાની ઉઘરાણી કરીને પરત ફરતા હતા. તે દરમિયાન તાજપોર ગામની સીમમાં અચાનક છ અજાણ્યા શખ્સોએ તેમની ગાડી રોકીને જબરજસ્તીથી Apહરણ કર્યું. આરોપીઓએ ચપ્પુની અણીએ કર્મચારીઓ પાસેથી રૂપિયા ચોવીસ હજાર પાંચસોની રોકડ લૂંટી લીધી હતી અને સાથે જ કંપનીના મેનેજરને ફોન કરી રૂપિયા એક લાખની ખંડણી માંગી હતી. આ ગંભીર ગુનાના તાર કાઢવા સુરત જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ જોડાઈ હતી. ગુપ્ત માહિતી અને ટેકનિકલ વિશ્લેષણના આધારે પોલીસે આરોપીઓની ઓળખ કરી અને બારડોલીથી ગોતાસા ગામ જતા માર્ગ પર ટ્રેપ ગોઠવીને પાંચ યુવકોની ધરપકડ કરી હતી. ધરપકડ કરેલા આરોપીઓ પાસેથી પોલીસને લૂંટના રૂપિયા પંદર હજાર એકસો સિત્તેર રોકડા, ગુનામાં વપરાયેલી ત્રણ મોટરસાયકલો અને ચાર મોબાઈલ ફોન બરામદ થયા છે, જેની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખ જણાવવામાં આવી છે.